ભજનો હરિસિંહજી ખૂબ ખૂબ આભાર કે ચૂંટણીમાં સતત અડધી રાતે હરિસિંહજી બધા ફોન કરતા કે આવું પડશે આવું પડશે ડામરાજી એવી સતત ચિંતા કરતા હતા કોંગ્રેસ સમિતિના સૌ મોભીઓ અને ધોનેરાની ધરતી ઉપરથી આપ સૌને નમન વંદન કરું છું કે આપે ચૂંટણીમાં અહીંથી જ રણસિંહો ફૂંક્યું તો દર્શન કર્યા હતા અને જે આપે માહોલ બનાવ્યો તે સમગ્ર ગુજરાતને જિલ્લામાં બનાસકાંઠાનું નામ ગોંધતું કર્યું ત્યારે ધાનેરાની સર્વ સમાજને નતમસ્તક નમન ને વંદન કરું છું આપ સૌનો દિલથી આભાર માનું છું આ ઉપર બેઠા એ આપ સૌના પ્રતાપે છે રૂડા ને રૂપાળા અમે નથી રૂડા ને રૂપાળા આપ સૌ હોમે બેઠા તમે સો એના કારણે જ આ બધા અમે સ્ટેજમાં બેઠા છે એટલે તમને વિશેષ નમન તમારો સૌનો અધિકાર છે ઘણા બધા રોડ રસ્તા તો હશે પણ હું બેનને પણ વિનંતી કરું છું બેન ધાનેરામાં રોડ રસ્તા ઓછા હાલશો તો ચાલશે પણ અમારો પ્રાણ પ્રશ્ન પોણી છે

પેલા રાજ લેવા માટે માથા કાપવા પડતા આજે રાજ લેવા માટે માથા ભેળા કરવા પડે પાણી લેવું હોય તમારે માથા ભેગા કરવા પડે તમે સૌ તૈયારી કરીને ખેડૂતો લડજો તમે કપડાં થેલો હરિસિંહજી ભરીને આવશું ધાંધેરા માટે જેટલું લડવું પડે પાણી માટે લડશું એ આપ સૌને વિનંતી કરું છું અને કેપી સાહેબ તમે તો જૂના જોયું છે ભરતસિંહ પણ સંસદ કે ધારા સે બે ચોટા ને માતર લઈને આવે એ હું પહેલી વાર બન્યો છે ને દરેક મોઢા મીઠા થાય ને માતર લઈને આવે આ જિલ્લાએ બનાસની બેન હિરાજી કીધો તો એ સાચા અર્થમાં માં બેન થઈ અને દરેક તાલુકે તાલુકે માતર ખવરાવે છે ને આ માતર જે હું મીઠું કાઈ ની આ વિસ્તાર ને સમગ્ર જિલ્લામાં થાય એ આપ અને ને મોમાં ધણી પ્રાર્થના કરું છું ને આપને ખાત્રી આપું છું કે 2017 થી આમ તો બાર થી પણ વાવ વિસ્તારમાં છે તમે બધા વાવ વિસ્તારના ભરોસે અમે બધા કેતાક બેન થી થાય તો સારું કરશે એ રૂપા પણ કોઈનો ખોટો કરતા નથી આ સિદ્ધાંત જેના કારણે આપણે આજે દિલ્હી સુધી પહોંચ્યા છે કુદરતનો અને બેનના સ્વભાવ હતો કે આપણાથી થાય તો કોઈનું ટોપો કરવું હાલ ભલા પ્રસંગે લાવવું પરંતુ કોઈનું ખોટું તો ન જ કરવું તમે સમાધાન કરો શીરો ખાવા આપવાનું પણ ભાઈ ભાઈ સમાજ સમાજ લડતા હોય કે ક્યારે આ કોંગ્રેસ કે મોવડી મંડળ રસ નથી લેતો હમણાં ગુલાબસિંહ સિંગ કહેતા હતા કે મીડિયા કેતો તો નારાજ છે પણ ગુલાબસિંહ

પેલા એમ કેતા કે આપડે તો વિકાસ કરો થોડા મેળા લગ્ન માં જાય પણ હવે અમેના આગેવાનો ઉજવણો મો જવા મો આ કોંગ્રેસ ની તાકાત છે ત્યારે આપ સૌનો સર્વ સમાજ નો દિલ થી ખુબ આભાર જય હિન્દ જયભાર